નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે સ્વાદથી પાચન સુધી, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે તમને વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ આવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ, સ્વાદથી પાચન સુધી. પ્રશ્ન એક, નીચે આપેલા ખાદ્ય પદાર્થોના ચિત્રો નીચે તેના સ્વાદનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચિત્રો આપેલા છે તે ચિત્રોના આધારે આપણે તેનો સ્વાદ ઓળખવાનો છે. જેમ કે પેલું ચિત્ર છે તે આપણને આદુનું આપેલું છે, તો આદુનો સ્વાદ છે તે તીખો હોય છે. ત્યાર પછી બીજું ચિત્ર છે તે શેરડીનું છે, તો શેરડીનો સ્વાદ છે તે ગળ્યો હોય છે. ત્યાર પછી ત્રીજું ચિત્ર છે તે ટામેટા છે, ટામેટાનો સ્વાદ છે તે ખાટો હોય છે. ત્યાર પછીનું ચિત્ર કે જેમાં આપણને મીઠું આપેલું છે, તો મીઠાનો સ્વાદ છે તે ખારો હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને હળદર આપેલી છે, તો હળદરનો સ્વાદ છે તે તુરો હોય છે. ત્યાર પછીના ચિત્રમાં છે તે કારેલા આપેલા છે અને કારેલા તો તમને ખબર જ છે સ્વાદમાં કેવા હોય છે, કડવા હોય છે. ચાલો હવે આગળ પ્રશ્ન બે, આપેલ સ્વાદ કયા ખાદ્ય પદાર્થમાંથી મળે તેના નામ લખો. જેમ કે ખાટો સ્વાદ તો લીંબુ, આંબલી અને નારંગીમાંથી મળે. ગળ્યો સ્વાદ શેરડી, ખાંડ અને ગોળમાંથી મળે. તીખો સ્વાદ મરચા, આદુ અને મરીમાંથી મળે. તુરો સ્વાદ હળદર અને આમળામાંથી મળે છે. ત્યાર પછી ખારો સ્વાદ તે મીઠું અને સંચળમાંથી મળે છે. ત્યાર પછી કડવો સ્વાદ તે કારેલા, લીમડો અને મેથીમાંથી આપણને મળે છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ લખો, જેમાં પહેલું, તમને સૌથી વધુ ગમતી ચાર વસ્તુના નામ અને તેના સ્વાદ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી રીતે પણ જવાબો લખી શકો. અહીં મેં નમૂનારૂપ જવાબો લખ્યા છે. જેમ કે મને ગમતી ચાર વસ્તુ છે તો ગુલાબજાંબુ, જેનો સ્વાદ ગળ્યો હોય છે, ઢોકળા કે જેનો સ્વાદ ખાટો હોય છે, ત્યાર પછી પાણીપુરી જેનો સ્વાદ તીખો હોય છે અને ઢોસા તેનો સ્વાદ પણ તીખો હોય છે. તો આમાંથી તમને ગમતી હોય તેવી વાનગીઓ તમે લખી અને તેનો સ્વાદ કેવો હોય છે તે લખી શકો. ત્યાર પછી બીજો પ્રશ્ન, તમે લખેલી ચારેય વસ્તુનો સ્વાદ એક સરખો છે? તો ના, બધી વસ્તુઓનો સ્વાદ જુદો જુદો છે, એક સરખો સ્વાદ હોતો નથી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, માત્ર સુગંધથી કઈ ખાદ્ય વસ્તુઓને ઓળખી શકાય? તો માત્ર સુગંધથી ઓળખી શકાય તેવી ખાદ્ય વસ્તુઓમાં લસણ, ડુંગળી, વરિયાળી, જીરું આવી વસ્તુઓ છે, તેને આપણે માત્ર સુગંધથી પણ ઓળખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, કે ખોરાકને શા માટે ખૂબ ચાવીને ખાવો જોઈએ? તો ખોરાક ખોરાક ખૂબ ચાવીને ખાવાથી ખોરાકનું પાચન સારી રીતે થાય છે અને એટલે આપણે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. ત્યાર પછીનું પાંચમું, લાળ રસનું કાર્ય શું છે? તો લાળ રસ ખોરાક સાથે ભળીને ખોરાકને સુપાચ્ય બનાવે છે. છઠ્ઠો પ્રશ્ન, શિવાંશને ઝાડા ઉલટી થયા છે તો તેણે કેવો ખોરાક લેવો જોઈએ? તો શિવાંશે પ્રવાહી ખોરાક વધારે પ્રમાણમાં લેવો જોઈએ, કારણ કે ઝાડા ઉલટીના કારણે શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી જાય છે અને તેને પૂરું કરવા માટે આપણે પ્રવાહી ખોરાક લેવો જોઈએ. સાતમો પ્રશ્ન, જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે, તે આવું કેમ કરે છે? તો ગ્લુકોઝ લેવાથી શરીરને તુરંત જ એનર્જી એટલે કે શક્તિ, ઉર્જા મળે છે અને એટલા માટે જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે. ત્યાર પછીનો પ્રશ્ન આઠમો, જરૂર કરતા વધારે ખોરાક ખાવાથી શું થાય? તો જરૂર કરતા વધારે ખોરાક ખાવાથી શરીરમાં તેનું પાચન થતું નથી અને આપણે બીમાર પડીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા વર્તન યોગ્ય કે છે કે અયોગ્ય તે જણાવો. જેમાં પેલું, નીમા ભણવાની સાથે સાથે રમતને પણ ખૂબ મહત્વ આપે છે, તો તે યોગ્ય છે. બીજું, પ્રાંશુને ઘરે બનાવેલું ભોજન ભાવતું નથી, તો તે અયોગ્ય છે. ત્રીજું, સોહાના ટીવી જોતા જોતા ભોજન કરે છે, તો તે પણ અયોગ્ય છે.
ચોથું, રુસ્તમ તેના ખોરાકમાં લીલા શાકભાજીનો નિયમિતપણે સમાવેશ કરે છે, તો તે યોગ્ય છે. પાંચમું, શાળાના શિક્ષક બાળકોને પ્રાથમિક સારવાર પેટીની નિયમિત સમજ આપે છે, તો તે પણ યોગ્ય છે. છઠ્ઠું, શાળાના કેટલાક બાળકો મધ્યાહન ભોજન જમતી વખતે ટામેટા, ડુંગળી થાળીની બહાર કાઢી બાજુમાં મૂકી દે છે, તો તે અયોગ્ય છે. સાતમું, ખુશ જમતા પહેલા નિયમિત સાબુથી હાથ ધોવે છે, તો તે પણ યોગ્ય છે. આઠમું, કેટલાક વિદ્યાર્થીઓ ચાવ્યા વિના ઝડપથી ખોરાક લે છે, તો તે અયોગ્ય છે. ત્યાર પછી વર્ગીકરણ કરો, જેમાં સ્વાસ્થ્ય માટે ફાયદાકારક અને સ્વાસ્થ્ય માટે હાનિકારક. તો સૌપ્રથમ આપણે ફાયદાકારક ખોરાક જોઈએ તો ખીચડી, રોટલો, લીલા શાકભાજી, દાળ ભાત, ફળો, સૂકો મેવો, દૂધ, શીરો, ભાખરી, મુઠિયા, ઢોકળા અને સુખડી છે તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. હવે સ્વાસ્થ્ય માટે હાનિકારક જોઈએ તો પાણીપુરી, પીઝા, બર્ગર, ઠંડા પીણા, ચોકલેટ, વાસી રોટલી, દાબેલી, વેફર, વડાપાવ, કેક, બ્રેડ, પાવ વગેરે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ત્યાર પછી સાચો વિકલ્પ શોધો, જેમાં પેલું, આપણા શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે મોંથી, કેમ કે મોંથી જ આપણે ખોરાક ખાઈએ છીએ અને ત્યાંથી જ પાચનની શરૂઆત થાય. ત્યાર પછી નીચેનામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાકનું જૂથ કયું છે? તો જવાબ આવશે એ, બ્રેડ, પાઉં અને કેક. ત્રીજું, ભૂખ લાગે ત્યારે શું થાય છે? તો આપેલા તમામ, માથું દુખે, ખૂબ ગુસ્સો આવે અને થાક પણ લાગે. ત્યાર પછી જોયા કે ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકાય તેવો પદાર્થ કયો? તો તે છે વરિયાળી. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી તીખા સ્વાદનું જૂથ કયું નથી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં બી ને બદલે આપણે સી કરીશું, કેમ કે આપણને તીખા સ્વાદનું જૂથ કયું નથી એવું પૂછેલું છે, માટે આપણો જવાબ છે તે સી થશે, જેમાં રાઈ, હળદર અને ધાણા જીરું આપેલા છે. ત્યાર પછી શરીરની તંદુરસ્તી માટે નીચેનામાંથી શું કરશો? તો જવાબ આવશે બી, ખૂબ ચાવીને ખોરાક ખાવો જોઈએ.
ત્યાર પછી તમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવવા માટે થતી પ્રવૃત્તિઓ વિશે લખો. તો અમારી શાળામાં સ્વાસ્થ્યની જાળવણી માટે નિયમિત રીતે નખની તપાસ કરવામાં આવે છે. સમયાંતરે બધા જ વિદ્યાર્થીઓની ડોક્ટરી તપાસ કરવામાં આવે છે. બધા બાળકોને પૌષ્ટિક આહાર મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધી ના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.